લગેજ ટિકિટ આલ દેજો ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, દીવ મિરર ન્યૂઝ સાથે હું વૈશાલી પોબારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. અંજારથી અંજાર ડેપોમાંથી ઉપડતી બસ અંજાર દિયોદર, જે દિયોદર ડેપો દ્વારા સંચાલન થતું હોય, અંજારથી કુલ બાવીસ બોક્સ કેરી દિયોદર લઈ જવા માટે પ્રવાસી દ્વારા એસટી બસની ડિક્કીમાં રાખવામાં આવેલ, જેનો નિયમ મુજબ થતો ચાર્જેબલ લગેજ ફરજ પરના કંડક્ટર દ્વારા પ્રવાસીને આપી નિયમ મુજબ થતી રકમ વસૂલ કરવામાં આવેલ. તેમ છતાં નંદન કુરિયર દ્વારા કંડક્ટર વિરુદ્ધ મુખ્ય પરિવહન અને વાણિજ્ય વ્યવસ્થાપક અધિકારી શ્રી અમદાવાદને મેલ દ્વારા ફરિયાદ કરવામાં આવેલ અને પ્રવાસી અને કંડક્ટર દ્વારા આ રીતે લગેજનું વહન કરવામાં આવશે તો કુરિયરને નુકસાની જશે એવા મતલબની ફરિયાદ કરવામાં આવી છે. પણ શું આ ફરિયાદ લીગલી છે? શું કંડક્ટર પ્રવાસી પોતાની સાથે લાવેલ આટલી કેરીના બોક્સ કે આ રીતનું લગેજ પ્રવાસી સાથે હોય તો વહન કરાવી શકે ખરા? એવા અનેક પ્રશ્નો તર્ક વિતર્ક ઊભા થયા છે. આ બાબતે થતા ગૂંચવણભર્યા આવા પ્રશ્નો સામે પરિપત્ર કરીને અને સાચું માર્ગદર્શન નિગમ દ્વારા આપવું એ ખૂબ જ જરૂરી છે. ઘણી વખત નિગમ દ્વારા થતા પરિપત્રો ડેપો લેવલે ફાઇલોમાં સચવાઈ જાય છે, જેને પ્રેસ not દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા કે નિગમના કર્મચારીઓને જાણ પણ કરવામાં આવતી નથી. તો આવી તકરાર ઊભી થાય તેવા સંજોગોમાં નિગમે તાત્કાલિક આ અંગે પરિપત્ર કરી નિગમના પ્રવાસીઓ, કુરિયરના સંચાલકો અને કર્મચારીઓને આ અંગેની જાણકારી પ્રાપ્ત થાય માટે પરિપત્ર કરી પ્રસિદ્ધિ આપવી જોઈએ. રિપોર્ટર મુસ્તાક મેઘાણી, દેવ મિરર ન્યૂઝ, ભાવનગર. જુઓ પ્રવાસી દ્વારા બસમાં લઈ જવામાં આવતા કેરીના બોક્સનો વીડિયો આપ દેવ મિરર ન્યૂઝ પર જોઈ શકો છો. દેવ મિરર ન્યૂઝ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.